દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા નગરમાં આવેલ વિક્ટોરિયા સર્કલ ખાતે શ્રીમંત મહારાજા જયદીપસિંહજીની આડત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે વિક્ટોરિયા સર્કલ ખાતે સ્ટેચ્યુના અનાવરણ વિધિ પ્રસંગે પૂજન કરાયું. આ કાર્યક્રમમાં દેવગઢ બારીયાના રાજવી પરિવારના રાજમાતા, ગુજરાત સરકારમાં પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ મંત્રી ઉર્વશીદેવીજી બાપુરાજ અને શ્રીમંત મહારાજા તુષારસિંહ બાબા તેમજ ગજવિજયસિંહ બાબા અને અગ્રણીઓ સહિત ગ્રામજનો, બાળકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. દેવગઢ બારીયા સ્ટેટ વખતોના રાજા જયદીપસિંહજીના કાર્યકાળ દરમિયાનનો પુરા ઇતિહાસની બુક અને ચાંદીના સિક્કાનું લોન્ચ પણ રાજમાતા ઉર્વશીદેવીજી બાપુરાજના વરદ હસ્તે કરવામાં આવ્યું.